નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. અમદાવાદ ખાતે જમાલપુર જગન્નાથ મંદિરે જલયાત્રાની તૈયારી ચાલી રહી છે. જમાલપુર શાકમાર્કેટ બ્રિજ નીચે જમાલપુર ટ્રાફિક બૂથ હોવા છતાં આઈ ડિવિઝન ટ્રાફિકના જાણે કમાઉ દીકરા ઊભા રાખ્યા હોય તેવું લાગી રહ્યું છે. ખુલ્લેઆમ આવતા જતા લોકોને વાહનો રોકી 100 200ના ઉઘરાણા ચાલી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો આઈ ડિવિઝન ટ્રાફિકના આ કયા ઇન્ચાર્જ છે કે જે પોતાની વર્દી પણ પહેરતા નથી અને લોકોને કાયદો બતાવે છે. જો કોઈ શો 200 રૂપિયા આપી દે તો પોતે પણ કાયદો ભૂલી જાય છે. ક્યાં સુધી આવી ઉઘાડી લૂંટ ચાલશે? શું આ બાબતે ટ્રાફિકના વડા સફી હસન ધ્યાન આપશે કે લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે કે ઉઘરાણા કરીને ઉપલા અધિકારી સુધી પણ પહોંચાડવામાં આવે છે? ક્યાં સુધી આવી ઉઘાડી લૂંટ ચાલ્યા કરશે? જમાલપુર શાકમાર્કેટની અંદર શાકભાજીના મોટા મોટા સાધનો અવળજવળ કરતા હોય છે, પરંતુ તેવા લોકો પાસે તોડ પાણી કરીને માત્ર ખિસ્સા ગરમ કરવામાં આવે છે. ક્યારે આ બાબતે ધ્યાન આપવામાં આવશે? ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.